હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી એવા રવાના લાડુની રેસિપી. તો આવો આપણે રેસિપીને જોઈ લઈએ. રવાના લાડુ બનાવવા માટે આપણે પોણા કપ જેટલો ઝીણો રવો લઈ લીધો છે. એને આપણે આ રીતના એક વાસણમાં લઈ લઈશું. આપણે આ જ કપથી બધું જ માપ લેવાનું છે, એટલા માટે આપણે પહેલાં રવો લઈ લીધો છે. હવે આપણે પોણા કપ જેટલો દૂધનો પાવડર લીધો છે, એટલે કે મિલ્ક પાવડર લઈ લીધો છે. એને આપણે એક સોસપેનમાં લઈ લઈશું અને એની અંદર આપણે થોડું પાણી એડ કરી અને આપણે એની સરસ એવી પેસ્ટ બનાવી લેશું, જેથી એમાં કોઈ પણ ગાંઠ ના રહે. આ રીતના આપણે પાણી એડ કરી અને એની એક પેસ્ટ બનાવી લેશું. આપણે હજુ થોડું પાણી એડ કરી અને સરસ મજાની ગાંઠ વગરની એની એક પેસ્ટ બનાવી લેશું. તો મને થોડી પેસ્ટ ઘાટી લાગે છે, તો હજુ હું જરૂર પ્રમાણે થોડું પાણી એડ કરીશ. બસ આટલું પાણી ઇનફ છે. આપણે હવે આની સરસ રીતના એક પેસ્ટ બનાવી લઈશું. હું તમને બતાવું તો તમે જોઈ શકો છો, ગાંઠ વગરની પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. લિક્વિડ ફોર્મમાં પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં ફૂલ ફેટવાળું 1 કપ દૂધ ઉમેરી દઈશું અને આપણે એને ગેસ ઉપર મૂકી દઈશું અને દૂધ ઉકળી જાય ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનું છે. આમાં આપણે ખાંડનું માપ 2/3 કપનું લીધું છે. આટલી ખાંડ આટલા રવા માટે ઇનફ છે. આપણે દૂધ સાથે ખાંડ ઉમેરી દઈશું અને દૂધને સરસ એવું આપણે ગરમ કરી દઈશું. તમે જોઈ શકો છો, ખાંડ છે તે ઓગળવા લાગી છે અને દૂધમાં ઉફાણો આવે ત્યાં સુધી આપણે એને ગરમ કરવા દઈશું. હવે આપણે 1 ચમચી જેટલો જાયફળનો પાવડર એડ કર્યો છે. જાયફળનો પાવડર ના હોય તો તમે ઇલાયચી પાવડર પણ એડ કરી શકો છો, પણ રવાના લાડુમાં જાયફળની સ્મેલ છે તે ખૂબ જ સરસ આવતી હોય છે, તો હોય તો જરૂર એડ કરવું. હવે આપણે રવાને શેકી લેશું. દૂધ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે રવાને શેકી લેવાનો છે. આપણે અહીં પોણા કપ રવામાં 4થી 5 ચમચી જેટલું ઘી લઈ લીધું છે. હવે આપણે આને બરાબર રીતના હલકો બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે 2થી 4 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણો રવો છે તે હલકો બ્રાઉન કલરનો થઈ ગયો છે. હવે આપણે આમાં દૂધનું મિશ્રણ કરી અને રાખ્યું છે એ એડ કરી દઈશું. પહેલાં આપણે થોડું મિશ્રણ એડ કરીશું અને બરોબર રીતના રવા સાથે દૂધને મિક્સ કરી લઈશું, જેથી એની કોઈ પણ ગાંઠ ના પડે. આ રીતના આપણે મિક્સ કરી પાછું હજી આપણે થોડું દૂધ ઉમેરીશું અને ફરી આપણે મિશ્રણને મિક્સ કરી લઈશું. આ રીતના આપણે રવાને બરોબર દૂધ સાથે મિક્સ કરી લેવાનું છે. રવો છે તે ફટાફટ દૂધને ઓબ્ઝર્વ કરી લેશે. તમે જોઈ શકો છો, એકાદ મિનિટમાં મિશ્રણ ફરીથી ડ્રાય થઈ જાય છે. હવે આપણે બાકીનું બધું દૂધ છે તે ઉમેરી દઈશું અને આ રીતના સરસ રીતના કોઈ પણ ગાંઠ વગરનું આપણે એને મિક્સ કરી લેશું.
હવે આપણે આને આ બધું દૂધ સુકાય ત્યાં સુધી પાકવા દેવાનું છે, જેથી આપણો રવો પણ બરાબર ફૂલી જાય અને દૂધ છે તે ડ્રાય થઈ જાય. ત્યાં સુધી આપણે આને ધીમા ગેસ ઉપર પકાવી લઈશું. આ રીતના વચ્ચે વચ્ચે હલાવતા રહીશું, જેથી નીચે રવો છે તે ચોટે નહીં. હવે આપણે આમાં થોડા ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. તમે જોઈ શકો છો આપણું દૂધ છે તે ઘણું ખરું બળી ગયું છે, મિશ્રણ છે તે ડ્રાય થવા લાગ્યું છે. હવે આપણે આમાં ડ્રાયફ્રૂટ એડ કરી અને મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં છે ને થોડો લુક સારો આવે એ માટે આપણે આમાં orange food colour add કરી દઈશું. ફૂડ કલર છે તે એકદમ ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય તો એડ કરવો, બાકી સ્કીપ કરી શકો છો. ફૂડ કલરથી ટેસ્ટમાં કોઈ પણ ફરક પડતો નથી. તો આપણું રવાનું મિશ્રણ બની અને તૈયાર છે. ઉપરથી આપણે 2થી 3 ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. આ રીતના ઘી ઉમેરી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મિશ્રણને 2થી 3 મિનિટ સુધી આપણે ઠંડુ થવા દેવાનું છે, જેથી આપણે એના સરસ એવા લાડુ વાળી શકીએ. આ રીતના વચ્ચે વચ્ચે એકાદી વાર હલાવી લેવું, જેથી મિશ્રણ ફટાફટ ઠંડુ થઈ જાય. 2 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે, આપણું મિશ્રણ છે તે ઠંડુ થઈ ગયું છે. આપણે આ રીતના લાડુનું મોલ્ડ લીધું છે, સ્પૂનના શેપમાં જે આવે છે એ મોલ્ડ આપણે લીધું છે. વચ્ચે થોડા ડ્રાયફ્રૂટ મૂકી દઈશું અને આમાં આપણે રવાનું મિશ્રણ લઈ લઈશું. આ રીતના આપણે રવાનું મિશ્રણ લઈ અને પછી આપણે એને બરોબર પ્રેસ કરી અને લાડુના શેપમાં તૈયાર કરી લઈશું. મોલ્ડમાં આપણે રવાનું મિશ્રણ ભરી લીધું છે. એક્સ્ટ્રા કંઈ પણ મિશ્રણ હોય તો આપણે તે ઉપરથી કાઢી લઈશું અને આ રીતના પ્રેસ કરી અને આપણે લાડુના શેપમાં એને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો આપણે મિશ્રણ ભરી લીધું છે. હવે આપણે એક પ્લેટમાં લાડુને કાઢી લઈશું. તમે જોઈ શકો છો આસાનીથી આપણો લાડુ છે તે બહાર આવી જાય છે અને સરસ મજાના રવાના લાડુ બની અને તૈયાર થઈ ગયા છે. આ રીતના બીજા બધા જ લાડુ આપણે બનાવી લઈશું અને આપણે એક પ્લેટમાં એને સજાવી લઈશું. તો તમે જોઈ શકો છો ખૂબ જ ટેસ્ટી અને લુકમાં ખૂબ જ અટ્રેક્ટિવ એવા આપણા રવાના લાડુ બની અને તૈયાર થઈ ગયા છે. આપણે આ લાડુ છે તે આજે ગણપતિજીને ભોગ ચડાવવા માટે બનાવ્યા છે. અમારી સોસાયટીમાં રોજ જ ગણપતિને કંઈ ના કંઈ નવો પ્રસાદ ચડાવીએ છીએ, તો આજે આપણે આ લાડુ બનાવ્યા છે તો રેસિપી આપણે શેર કરી છે. જો તમને મારે આ લાડુની રેસિપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ જ રીતના તમે પણ આ રવાના લાડુ બનાવજો અને મને કોમેન્ટ કરજો કે તમને મારી આ રેસિપી કેવી લાગી. આપણે ફરી મળીશું આવા જ બીજા ઇઝી અને એકદમ નવા વીડિયો સાથે. ત્યાં સુધી મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આ એકવાર આ રીતના રેસિપી જરૂર ટ્રાય કરજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.